માધાપર નવાવાસની અરજણભાઈ પ્રેરિત પેનલને લોક સંપર્ક દરમિયાન બહોળો પ્રતિસાદ. Story report by Karan Vaghela, Bhuj.
Karshan Kunvarji Madhapariya. માધાપરના કામો બહુ બરાબર થયા છે. અમારા કને અહીંયા રસ્તાના ખાડા પડ્યા છે, એ તો કોઈ સુધારતું નથી. આ જોવો ખાડા. અર્જુનભાઈની કામગીરી સારી છે. પાણી ગટર બરાબર વ્યવસ્થિત આવે છે.
હું 17 નંબરમાં રહું છું. આપણે 3 નંબરમાં અજુભાઈ ઊભા, એમાં અજુભાઈ જેવો કોઈ સરપંચ થયો નથી અને થશે પણ નહીં. કામગીરી ફર્સ્ટ ક્લાસમાં, સરપંચમાં સમજી જાઓ કે એના જેવો કોઈ થયો નથી, થશે નહીં. બરાબર, આટલું ઘણુંથી બોલાય એમ નથી.
મારું નામ રામભાઈ, હું રહું છું વર્ધમાન નગર નજીક શ્રીહરિ સોસાયટીમાં. કામ તો ઠીક છે, રોડના કામ થોડા વીક પડે છે, પણ પાણીમાં થોડીક તકલીફ ખરી.
આ રોડનું કામ એક કરવાનું છે બાકી.
અમે એ જ અપેક્ષા રાખીએ કે પ્રથમ તો પાણીની જરૂરિયાત ખાસ એ ટાઈમસર મળવું જોઈએ.
અને
અમારું નામ છે રામજી મંજી હલાઈ, માધાપર
માધાપરમાં કયા વિસ્તારમાં રહો
નવા ધોકરિયાવાળી ને બહુ સરસ થયો છે ભલા, બહુ ફાઇન થયો છે.
છો? કયા કયા કામો થયા છે મહત્વના?
શાકમાં કંઈ બન્યું છે, કાળી મોરી તળાવમાં પથ્થર લગાવ્યા છે, પાણીના યોજના સારી છે,
ગટરની યોજના,
ગટરની પાઇપ તૂટી નવા નાખવા આવે છે.
લાઈનમાં નથી આવી.
પછી
ગટર તો હજી ઘણી જગ્યાએ બાકી છે. એ હવે ગામ મોટું થાય એ પ્રમાણે ગ્રાન્ટ આવશે, એ પ્રમાણે કામ થશે.
અને વાત કરીએ અર્જુનભાઈની કામગીરી વિશે શું કહેશો?
ના, બરોબર, એકદમ બરાબર છે.
રોડ રસ્તાનું શું કહેશો?
રોડ રસ્તા બરોબર છે. અમારી રજૂઆત એ છે કે ગેસની પાઇપલાઇન તાત્કાલિક ધોરણે આવે એવી અમારી વિનંતી છે. માધાપરની અંદર, નવા આવાસની અંદર, જૂના આવાસમાં આવી ગયેલી છે. આપણે પેલી બાજુ સોસાયટી છે, એ બાજુ બધી આવી ગઈ છે. નવા આવાસમાં એક આપણે પાછળ રહી જાય, પૈસાવાળું ગામ છે, એ પાછળ છે.
અર્જુનભાઈની કામગીરી વિશે શું કહેશો?
ના, બહુ સરસ કીધું ને, બહુ ફાઇન છે.
મારું નામ હિતેશ રવજી પિંડોરિયા છે. મારા વોર્ડ નંબર છે 16. હું અરજણભાઈની વિકાસશીલ પેનલમાંથી આ વોર્ડની અંદર હું પ્રતિનિધિત્વ ઉમેદવારી પત્ર મેં નોંધાવ્યું છે. આજે અમારો વિસ્તાર ને અમે ડોર ટુ ડોર પ્રચાર કરવા માટે નીકળ્યા છીએ. સંજોગો વસાત કાલે વરસાદ પડ્યો, એના કારણે અમે ગઈકાલે નીકળવાના હતા, પણ અમે આજે નીકળ્યા છીએ સવારે ડોર ટુ ડોર પ્રચાર માટે. ઘણો એવો અમને પ્રતિસાદ મળે છે, ઘણો એવો રિસ્પોન્સ પણ સારો મળે છે માણસોનો. આ સમસ્યા આ એરિયાની અંદર અમે આવ્યા તો પાછળ જે જલારામનગર છે એ લોકોનો બધાનો પ્રશ્ન એક છે કે ગટર લાઇનનું કામ થઈ ગયું છે, પણ પાછળ કોઈ લેવલિંગનું કે એવું કોઈ કામ થયું નથી. તો મારો પ્રયત્ન, જો હું આવી જઈશ તો મારો પ્રયત્ન એવો રહેશે કે આ એરિયાની અંદર જે પણ નાની મોટી બધી સમસ્યાઓ છે, આગળ જે ગેસ લાઇનની સમજી લો કે પ્રક્રિયા આખા માધાપરની અંદર ચાલુ છે, તો પેલી એવું હું ગોઠવણી કરાવીશ કે પેલી બધી ગેસ લાઇન સમજી લો કે પડી જાય, એટલે એના કારણે સમજી લો કે રોડનું સમારકામ પણ વ્યવસ્થિત થઈ શકે અને પાછળથી કોઈ ખોદકામ ન થાય એના માટે. ને મારું પ્રોફેશનલ રીતે કહું તો મારું ગ્રાઉન્ડ લેવલનું કામ છે ને આ રીતે આ એરિયાની અંદર ટોટલે ટોટલ હું જે એરિયા ઉપર ફરું છું, કરું છું, ગ્રાઉન્ડ ઉપર કામ ઘણું બધું બાકી છે. છેલ્લા 2.5 વર્ષની અંદર વહીવટદારના કારણે જે પણ કંઈ ખામીઓ રહી ગઈ છે એ ખામીઓ હું પૂરેપૂરી કરવાનો પ્રયત્ન કરીશ. બાકી અરજણભાઈ આજે 20 વર્ષથી પંચાયતની અંદર છે, એને ટોટલ સમજી લો કે હરેક સમાજની ઉપર સારો પ્રતિસાદ મળે છે ને સારી રીતે બધો રિસ્પોન્સ મળે છે. ને આગળ પણ સમજી લો ને કે મને અહીંયાથી હું એવી અપીલ કરું છું આ મત વિસ્તારની અંદર કે મને ભવ્ય વિજય અપાવે એવી હું આ એરિયાના જે લોકો છે વોર્ડ નંબર 16ના એને મારી નમ્ર વિનંતી કરું છું.
આજે વોર્ડ નંબર 16ની અંદર ઘર ટુ ઘર, ડોર ટુ ડોર નીકળ્યા છે લોકોને જાગૃત કરવા માટે કે છેલ્લા 2.5 વર્ષથી જે કામ નથી થયા એ કામને વાચા આપવા માટે જલ્દીથી જે કામ બાકી છે એ પૂર્ણ થાય એના માટે ડોર ટુ ડોર નીકળ્યા છીએ અને લોકોના સંપર્ક માટે નીકળ્યા છીએ. પણ અહીંયા હિતેશભાઈ પિંડુડિયા કરીને આપણા ઉમેદવાર છે, એ ઉમેદવારને આ વિસ્તારને હું અપીલ કરું છું કે એને જંગી બહુમતીથી વિજય બનાવે અને આવનારા જે સમયની અંદર જે કામ બાકી છે એ કામને પૂર્ણ થાય એ પ્રયાસો અમે કરીશું. અને વાત રહી વિકાસની, વિકાસની અંદર છેલ્લા 25 વર્ષથી અરજણભાઈ દેવજીએ ભુડિયાએ જે વિકાસ કર્યો છે એ વિકાસની અંદર ખૂબ સારા સારા કામો કર્યા છે. આજે શાક માર્કેટના કામ જે ન થઈ શકે એવા કામ પણ એને કર્યા છે. એમએસવી હાઈસ્કૂલને નંદન વન બનાવી છે, સરસ્વતી સ્કૂલને પણ નંદન વન બનાવી છે. માધાપરને એશિયામાં નંબર 1 જો એવોર્ડ અપાયો હોય તો એને ખૂબ એટલી બધી મહેનત કરી છે અરજણભાઈએ કે એને એશિયામાં નંબર 1 ગામ કહેવાય અને ગામની પતિસી મળી છે નંબર 1ની, એ અરજણભાઈ દેવજીને આભારી છે. આ મારું જનતાને અપીલ છે કે એને આખા માધાપરની અંદર ખૂબ જંગી બહુમતીથી જીતાડે અને આની અંદર કોઈ સર્ટિફિકેટ ન હોય, સર્ટિફિકેટ તો એના કામના વિકાસ બોલે છે અને આ વિકાસ ઉપર જ અરજણભાઈને મત કરી અને મત બહુ ખૂબ બહુમતીથી એને જીતાડે એવી ગામ જનતાને અપીલ છે મારી. લોકો તો એક જ કહે છે કે અરજણભાઈ તમને આવવાની જરૂર જ નથી, અમે તમારા કામને વાકીફ છીએ અને તમારા કામને અમે હર હંમેશા છેલ્લા 20-25 વર્ષથી જોઈ છીએ કે અરજણભાઈ દેવજી ભુડિયા હશે તો જ માધાપરનો વિકાસ થશે. બાકી તો બધાએ જે વાતો કરતા હોય કે સોસાયટીની અંદર હું ટૂંક સમયમાં ગટર પાણી લઈ આવીશ, ટૂંક સમયની અંદર હું ગેસની લાઈનો લઈ આવીશ, આ તો છેલ્લા 25 વર્ષથી લોકો એમને ઉપરની સત્તામાં જીતાડી જ રહ્યા છે, પણ એને છેલ્લા 25 વર્ષની અંદર કોઈ એવા કામ નથી થયા કે સોસાયટીવાળાઓને હંમેશા ભોરમાવી ભોરમાવી અને આડી ઉડી વાતો કરી અને એમને હંમેશા જે લારાઓ આપ્યા છે અને જે હંમેશા એને ભરમાવ્યા છે, એ કામ એ લોકો ખાલી વાતો કરી અને મતો લઈ જાય છે, પછી કોઈ મતો આપ્યા પછી કોઈ કામ થતા નથી.
માધાપરના એમએસ હાઈસ્કૂલમાં મારો આખો વોર્ડ છે. એના ઉમેદવાર હિતેશભાઈ રવજી પિંડોડિયા છે. ગઈકાલે નીકળવાનું તો ગઈકાલે બપોર પછી વરસાદ થયો એટલે અમારી આ લોકસંપર્કની કાલે મુલતવી રાખ્યું હતું. આજે સવારથી, કારણ કે ગઈકાલનો દિવસ અમે રોજ બપોર પછી લોકસંપર્ક હોય, પણ આજે હવે સમય ઓછો હોવાથી સવારને પણ ખ્યાલ છે કે ભાઈ માણસો સવારે ધંધા રોજગાર બહાર ગયો હોય, છતાં જે કોઈ મળી શકે એ હેતુથી આજે આ વિસ્તારના બે વોર્ડના લોકસંપર્ક જે બાકી હતો ગઈકાલનો એ આજે પૂરો કરશું. બપોર પછી બીજા વિસ્તારની અંદર જશું. આપના માધ્યમથી સમસ્ત માધાપરને, એમાં ખાસ કરીને એમએસએ હાઈસ્કૂલ પાછળના વિસ્તારને મતદારોને વિનંતી કરું કે અમારા આ વિસ્તારના ઉમેદવાર તરીકે હિતેશભાઈ રવજી પિંડોડિયા બહુ સક્ષમ કાર્યકર છે અને જમીનની જે કોઈ કામગીરી એનાથી બહુ પરિચિત અને કરવાવાળા છે. તો આ વિસ્તારના સૌ મતદારોને વિનંતી કરું કે આપની જે ગટર પડ્યા પછીની જે સમસ્યા છે, છેલ્લા 2.5 વર્ષથી વહીવટદારનું શાસન હતું, એ દરમિયાન સ્થળ ઉપર અવારનવાર હું પણ આવતો હતો, પણ છતાં વહીવટદારના હોવાના કારણે કામગીરી જે થવી જોઈએ થઈ નથી. આ વખતે પંચાયતની અંદર અમારા પંચાયતના સરપંચ તરીકે વિશ્રામભાઈ કોહલી અને 18 સભ્યો એ બહુમતી ચૂંટાશે તો હું સરપંચ તરીકે આવી અને વિશ્રામભાઈને સાથે રાખી અને અમારી પેનલ ટુ પેનલ આવી ગામની જે વિકસિત વિસ્તારની જે સમસ્યા છે એનું ઝડપથી સમાધાન થાય. જે ગટર લાઈનો ખોદવામાં આવીને રસ્તાનું ડ્રેસિંગ કામ નથી થયું, તેમાં 2 વર્ષથી એને તાત્કાલિક ધોરણે ડ્રેસિંગ કરી અને રસ્તાની અંદર પાણી અને કીચડ પેલો હટાવવાનો પ્રયત્ન કરશું. બાકી વિસ્તારની જે ગટર લાઈન જે છે એને પાથરવાનું અને એના પછી જે પાણીની લાઈન અને પછી રોડના કામ, એ 5 વર્ષની અમારી યોજનાનો ભાગ છે. તો સમસ્ત આ વિસ્તારના મતદારોને, સમસ્ત ગામજનોને આપના માધ્યમથી વિનંતી કરું કે સમય ઓછો છે, જેથી કરીને કદાચ ડોર ટુ ડોર પ્રચાર કરવા માટે હું અને અમારા સરપંચ તરીકેના ઉમેદવાર તથા અમારા સાથી કાર્યકરો ન પહોંચી શકે, પણ ઘર ઘર સુધી સ્લેબ પહોંચાડશું અને અમારો ટેમ્પલેટ પહોંચાડવાનો પ્રયત્ન કરીશું. હવે સમય 3 દિવસનો છે, તો કદાચ આ 2 દિવસ વરસાદ જેવું થયું એના કારણે થોડોક સંપર્ક ઓછો થઈ શક્યો હોય, તો આવનાર સમયમાં જેટલો કંઈક વિસ્તારનો સંપર્ક થઈ શકે એનો રૂબરૂ મળવાનો પ્રયત્ન કરીશું. નહીં મળી શકાય ટેલિફોનિક અને અમારા બીજા સોશિયલ મીડિયાના માધ્યમથી આપ સૌ રૂબરૂ તુલ્ય સમજી અને અમારી પેનલ ટુ પેનલ ટાંકીને મત આપી વિજય બનાવવાનો પ્રયત્ન કરશો એવી ખૂબ ખૂબ આપ સૌને નમ્ર વિનંતી છે. અને આપ સૌ મારી સાથે જે રીતે 20 વર્ષ સુધી મને સહયોગ કર્યો એવો આવતા 5 વર્ષ માટે ગામના વિકાસ કરવાનો મને વિજય બનાવી અને સેવાનો મોકો આપશો એવા આપ સૌને વિનંતી કરું છું. સરકારની યોજનાઓ અને સરકારની ગ્રાન્ટો અને વસ્તીના ધોરણે જે આપવામાં આવે એ ફળવાતી હોય, પણ જે શહેરોની અંદર જે સરકાર ગ્રાન્ટો ફાળવે એ પ્રમાણે જો વિસ્તાર વાઇઝ અને વસ્તી વાઇઝ જો સરકાર જો આ ગામડાઓને ગ્રાન્ટો ફાળવે તો હું એમ માનું કે શહેરો કરતાં પણ સારો વિકાસ થઈ શકે. ગ્રામ પંચાયત આ માધાપરની અંદર 20 વર્ષ સુધી વહીવટ કર્યો, 20 વર્ષ સુધી જે ગામની જે જીવન જરૂરી પંચાયત તરફથી સુવિધામાં આપવામાં આવે તો સતત પ્રયત્ન કર્યા. એની અંદર તાલુકા પંચાયતની ગ્રાન્ટ હોય, જિલ્લા પંચાયતની ગ્રાન્ટ હોય, સંસદ સભ્ય, ધારાસભ્ય, રાજ્યસભાના મેમ્બર અને સરકારની વિકાસની ગ્રાન્ટ જે જે માધ્યમથી આપવામાં આવે એ ગ્રાન્ટ નવાવાસને મળી રહી છે. અને એની અંદર જે કાર્ય કરવાનો પદ્ધતિસર એના ઉપર દેખરેખ રાખી સારું અને મજબૂત કાર્ય બને એ પંચાયતનું કામ છે. એ પંચાયતે 20 વર્ષ સુધી નિભાવ્યું. આવનાર સમયની અંદર આ વિસ્તારના જે જે કોઈ પ્રજાકીય પ્રતિનિધિ હશે, એમાં તાલુકા હોય, જિલ્લા હોય, ધારાસભ્ય, સંસદ સભ્ય, રાજ્યસભાના મેમ્બર, સૌને જે એની ગ્રાન્ટમાંથી જે ફાળવાતી ગ્રાન્ટો હોય એને વધુમાં વધુ ગ્રાન્ટો લઈ આવવાના પ્રયત્ન કરીશું. અને સાથે આ વિસ્તારની અંદર જે ભૌગોલિક રીતે જે સમસ્યા જે છે એમાં પહેલી ગટરની સમસ્યા હતી, એ લગભગ હલ થઈ રહી છે. આ વિસ્તારની આગળના વિસ્તારમાં આગળના સમયની અંદર ગટરનું પહેલું વિસ્તૃતીકરણ કરશું. આ વિસ્તાર માટે હવે રોડ પહેલાં અત્યારે આખા ગામની અંદર ગેસ લાઇન આવી રહી છે, એટલે એવા પ્રયત્ન કરી કે રોડ બનાવીએ તે પહેલાં ગેસ લાઇન પર પથરાઈ જાય, પાણીની લાઇન પર પથરાઈ જાય, એટલે ભૂગર્ભની અંદર જે કોઈ આ સપ્લાય કરવાની સુવિધાઓની જે પાઇપલાઇન હોય, ગટર લાઇન હોય, ગેસ લાઇન હોય, એની સાથે જ ડ્રેસિંગ કરી અને રસ્તાની અંદર ભવિષ્યમાં પાકા રસ્તા બને એવા પ્રયત્ન.